Audio Jungle.
હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ છો? તો આજે અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
તમારું સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે. હાર્દિક, ક્યાં જવાનું છે આપણે?
આપણે દેહમાં જવાનું છે.
અમારે આજે દેહમાં જવાનું છે. તો બધા મિત્રો અમને સપોર્ટ કરજો. દેહમાં જઈએ અમે, ત્યાં વીડિયો બનાવીએ, એમાં વીડિયો જોજો અમારા.
ઓલી ઓલી વખતે તો ગયા હતા ત્યારે તો આ સમય રોકાવાના છીએ.
ઉતાવળમાં વી આવ્યા હતા પાછા.
તમે
રોકાવાના સહી, બ્લોગ બનાવવાના સહી. તો અમારા રોજ એક બ્લોગ આવશે, તમે જોજો બધા મિત્રો.
કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાર્દિક? હા, તમને આ બતાવશું હાર્દિકભાઈની ફેમિલીમાં બધા કેટલા જણા છે ઈ.
મારા માસીને બતાવશું, દાદા બતાવશું, મારા કાકા બતાવશું, બધું બતાવશું,
હા, બધા ફેમિલી બતાવશો અમારી.
બધી ફેમિલી બતાવવાના છે. ત્યાં ગાયું હશે મમ્મી, હા, વાસળી હશે અને જમાડવાની મજા આવે, સારવા જવાનું, નવડાવવાની, હા, બહુ મજા આવી જાય અહીંયા.
હે હે હે, એવું કરવાનું છે એમ ને? હે, તને ગમશે દેહમાં?
હા,
હે, તો તને મેકતો આવવાનું છે ત્યાં.
લીલ લીલું સંત હોય
હા, લીલું લીલું સમ હોય.
આ વાડીમાં, હે આટા મારવા પડે છે ને?
હા હા,
હે,
બહુ મજા આવે તને વાડીમાં આટા મારવાની,
હા, પછી પાણી વાળવાનું, બધું સોંપવાનું, એટલું બધું અહીંયા અમારે કરવાનું છે.
પાણી વાળવાનું, સોંપવાનું. હે,
કન્ટિન્યુ બ્લોગમાં જઈજો.
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો બધાય, જોજો હાર્દિકભાઈનો વીડિયો. તો હલો હાલો, હવે અમે તમને બતાવીએ. અમે તૈયારી કરી, થેલા બેલા તૈયાર કરી અને અમારી પેકિંગ કરવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે જો પેકિંગ કરવા સહી સહી કાકાના.
હલો, હવે આપણે બહાર બધી પેકિંગ કરવાની છે, આવતા રહ્યો.
હા, હારું હાલો, આપણે હાર્દિકભાઈ પેકિંગ કરે ને આપણે જોઈ એને હું હું લઈ જવાનું છે. જો એનો એનો ઠેલો થઈ જાય આખો. હાર્દિક?
આ તારું ઠેલું નાનું બસ છે કે એમાં?
હે, હું હું લઈ જવાનું છે?
હા, એક આ દોડી લઈ જવાની છે.
હે, જે લઈ જવાનું હોય ને એ ઠેલામાં મેં મૂકતો જાજે.
હા, યા,
હો, આ ઠેલામાં બા.
આ જોડી લઈ જવાની આપણે.
હા, હાર્દિકભાઈ જો આજ ખરીદી કરી આવ્યા. ખરીદી કરીને આવ્યા. કયા કપડા લાવ્યા હાર્દિક?
હે, આ આ લાવ્યો.
ઈ તો બતાય. ખરીદી કરી આવ્યા ને આજ? હા, એક હાર્દિકભાઈ પહેર્યા.
હા, બીજા આ ગયા,
હા, બીજા જો એક આ હાર્દિકભાઈ જોડી લઈ આવ્યા.
એક આ આવી,
હા, એક આ લઈ આવ્યા. આ તો બધા જૂના કપડા છે.
પછી બીજી. હા, ઈ તો કેદું ના પડ્યા.
હા, પેકિંગ કરે છે હાર્દિકભાઈ, આપણે જોઈએ.
આપણે પેકિંગ કરવાની છે. પેલા આપણે ગયા હતા એમાં કઈ પડ્યું ને રહ્યું ને, આપણે જોવું પડશે આમાંથી કઈ પડ્યું ને રહ્યું ને.
હમ
આમાં જ નથી, ઓલામાં જો
તો હાર્દિકભાઈ કપડા પેકિંગ કરે છે. જો એટલો ભાગ લઈ જવાનો છે બધા હાટું.
આ મીઠાઈયું છે,
હા, મીઠાઈ છે. આ ઓલામાં શું છે?
સેવડો ને એવું છે ભાગ.
હા,
સેવડો સેવડો વધારે ભાવે એને.
બહુ મોટું પેકિંગ
હા, બીજું શું લઈ જવાનું છે?
કાઢું છું.
એને તો જો કેટલી બધી તૈયારી કરી નાખી લઈ જવા. હા, ત્યાં નહીં મળે એટલે
હા, ના તો બધું મળે. લઈ નકર ઘાસી
ભાઈ તૈયારી કરે છે. ઠેલામાં નાખતો હજે હો, એ બધું ભરવા મળો એમાં.
હું આમાં ભરવાનું હોય,
હા,
પછી આપણે મીઠાઈ બતાવવા.
દેહમાં જવાની તૈયારી હો, ફૂલ તૈયારી છે, જોઈ લો. થોડાક દી રો મૂકતો આવવાનો છે. જો કેટલા બધા કપડા લીધા, હજી તો ઠેલામાં થોડાક મેકી દીધા. રોકાઈ જવાનું છે.
બે છે.
કેટલા દી રોકાવાનું છે કાના?
હે, પંદર હજાર,
પંદર હજાર પંદર દી એમ કે.
પંદર હજાર ને પંદર દી.
હા, પંદર દી રોકાવાનું છે.
આ મીઠાઈ કેવી લાવ્યા?
તમારો બ્લોગ જોયા કરજો તમે બધાએ.
પણ મેં તો નહીં જોઈ આ મીઠાઈ.
મીઠાઈ લઈ જવાની છે. નાન ખટાઈ છે એમાં કાને, નાન ખટાઈ છે લઈ જવાની એમાંય છે.
આ આ આમાં હાલો, હવે આપણે થેલા પેક થઈ ગયા છે. આ કોના કોના છે કહું? આમાં મારા મમ્મીના કપડા છે, આમાં મારા કપડા છે, આમાં મારા મમ્મીની કટલેરી છે, આમાં ભાગ છે, આ બે મીઠાઈના બોક્સ છે ને થોડોક ભાગ છે એમાં. આજે અમારે જવાનું છે દેહમાં. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમારો બ્લોગ જોવાનું પાછા ભૂલતા નહીં હો. પેલા ગયા હતા ત્યારે તમે મોડું થઈ ગયું હતું, ફટાફટ વહી આવ્યા હતા. આજ અમે રોકાવા જવાના છે ઈ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને નવું નવું તમને જોવા મળશે. આ તો સુરતમાં કાંઈ ન ના તો કેટલું બધું હોય, વાસળી હોય, એને નવડાવવાની હોય, એને રમાડવાની હોય છે ને, એને નવડાવવાની હોય, બધું હોય અહીંયા તો વાડીમાં.
તો હાર્દિકભાઈની ફેમિલી તમે નથી જોઈ તો પછી હાર્દિકભાઈ તમારી ફેમિલી હારે મુલાકાત કરાવશે હાર્દિક.
અન બહુ અમારી ફેમિલી સમાન માસી છે એમાં. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આઠ વાગ્યાનો ટાઈમ છે જવાનો. ટાટા બધાને,
સારું હાલો, તો હવે અમે બસે જઈ ત્યારે તમને બતાવીએ કા આગળ ઈ દેહમાં જઈને.
મળીએ હવે દેહમાં જઈને, બસમાં મળવાનું છે તમારે.
હા, તો તા લગન ટાટા બધાને.
ટાટા, બધા જાગજો હો. ટાટા. હાલો મિત્રો, અમે આવી ગયા છે બસ સ્ટેશને ફાઇનલી.
તો આવી ગયા છે જો અમે બસ સ્ટેશને. જો કેટલી બધી બસો છે અહીંયા.
મમ્મી, અહીંયા કેટલું બધું બસો છે.
હા,
આપણી બસ કઈ છે આમ?
તને ખબર છે આપણી બસ કઈ છે આમાંથી?
હા, મને ખબર છે.
હે, કઈ છે?
આ રહી જે જે
હે, જે જે ઈ છે આપણી બસ.
હા, જોને આ રહી
હે, તો જો આ જે જે ગાડીમાં અમારે જવાનું છે દેહમાં, તો કન્ટિન્યુ અમારો બ્લોગ જોજો.
છે ને.
હાર્દિક હાર્દિકભાઈ જાય છે દેહમાં.
હા, દેહમાં આવું છું, દેહમાં.
હા,
એ તો બહુ મજા આવશે. કા?
તો સારું, હવે મળીએ સવારે કા?
હા, તાલા ટાટા.
લગન ટાટા બધાને ટાટા કહી દે.
ટાટા.
હા
હવે કેવું સારું લોકેશન છે,
હે કાના,
કેવું સારું લોકેશન છે.
દેહનું લોકેશન તો અલગ જ છે, બહુ મસ્ત છે. જો તમને પણ બતાવી.
એવા છે ને લીલા લીલા સમ.
હા જો મિત્રો, અમે પહોંચવા આવ્યા છે દેહમાં. અમારી બસ જો જાય છે. દેહનું વાતાવરણ જ અલગ છે. એટલે સાડા છ થઈ ગયા. અમારે જવાનું છે. ક્યાં ઉતારવાનું છે આપણે? મોણ પર, બગદાણા મોણ પર.
મમ્મી, મોર પાગો વઈ ગયો.
એવું છે. કેટલો સરસ મજાનો છે. હાલો મિત્રો, તો જો અમે ઉતરી ગયા છે બસ સ્ટેન્ડે. તો હાર્દિકભાઈ કોની વાટ જોવો છો તમે? કોણ લેવા આવવાનું છે?
કાકા.
કાકા લેવા આવવાના છે?
હા હા
આગળ આવશે કા? બસ સ્ટેન્ડમાં ઉતરી ગયા મોણ પર. હાર્દિકભાઈ બેઠા છે વાટ જોઈને, આગળ આવશે કા હાર્દિક?
હા, મારે ના ઉપર.
હારું હાલો, તો આપણે જો મેહુલ કાકા લેવા આવી ગયા છે અમને, તો આપણે જઈ બાના ઘરે કા?
હા
હારું હાલો, થેલો લઈ ગયો. મળીએ હવે ઘરે જઈને કા હાર્દિક?
હા,
ફાઇનલી મિત્રો, જો અમે અમારા સાસુમાના ઘરે પોગી ગયા છે ને હાર્દિકના બાની ઘરે. તો હજી હાર્દિકભાઈ જોવે છે. તો હારું હાલો, આપણે આગળ જઈ તમને બતાવી બધાય. હાર્દિક જો અમારા હાર્દિકભાઈ આગળ આગળ હાલવા માંડ્યા છે. જો અમારા હાટો શીંગે આવી ગઈ. જો હાર્દિકભાઈ આવવાના હતા એટલે આવી ગયા છે અમારા હાર્દિકભાઈ.
હવે મળશું હવે બીજા જોઈ આવજો.
અમારો બીજો ભાગ અમે મેકવાના છે, એ જોઈ લેજો. હાર્દિક, અમારી ફેમિલી અરે મુલાકાત કરશું.
ફટાફટ જોઈ લો, ફટાફટ જોઈ લો.
તો બધા મિત્રોને મળીએ હવે બીજા વિડીયામાં. બીજો ભાગ જોજો હો પાછા.
ટાટા તાલગત
ટાટા. બીજો ભાગ મેકવાના છે, આ પેલો ભાગ, હવે બીજો ભાગ મેકવી જોઈ લેજો. અમારી ફેમિલી બતાવશું તમને.
તાલગત ટાટા.
હાર્દિક, આપણે ફેમિલીમાં કેટલા જણા છે? હા, તો બતાવીએ આગળ બીજા વિડીયામાં કા?
હા,
ત્યાં લગન બધાયને.
ટાટા.